નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News channel માં આપનું હાર્દિક સ્વાગત છે. બાઈક ચોરીના આરોપીને શોધતી પોલીસની સજગતાએ યુટ્યુબર પ્રેસકાર્ડ ધરાવનારને દેશી પિસ્તોલ સાથે ઝડપી પાડી ઉકેલી નાંખ્યો ભેદ. ભરૂચ એ ડિવિઝન પોલીસ પાંચબત્તી વિસ્તારમાં તપાસમાં હતી અને તે દરમિયાન બુલેટ ચોરીનો આરોપી ફોર વ્હીલર ગાડીમાં પસાર થવાનો હોવાની બાતમીના આધારે વોચ ગોઠવી હતી અને તે દરમિયાન એક ફોર વ્હીલર ગાડી નંબર વગરની અને ગાડીમાં પ્રેસનું પાટિયું લગાડેલું હોય તે ગાડી રોકી તેના ચાલકનું નામ પૂછતાં જલાલદીન અલીભાઈ સૈયદ રહે. મૂળ રહેવાસી માંકણતા, કરજણ તાલુકા અને હાલ ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના અસ્મા પાર્ક સોસાયટીનો હોવાનું તેમજ પોલીસે તપાસ કરતા આજ કાર ચાલકે ભરૂચ રૂરલ પોલીસ મથકની હદમાં બુલેટ ચોરી કરી હોવાનું ફલિત થતા તેનો મોબાઈલ કબજે કરવામાં આવ્યો હતો. પોલીસે મોબાઈલમાં દેશી બનાવટની પિસ્તોલ જોઈ ચાલક જલાલુદ્દીન અલીભાઈ સૈયદની કડકાઈથી ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા કારમાં સ્ટિયરિંગ નીચે ડેક્સ બોર્ડના ભાગે પિસ્તોલ સંતાડેલી હોવાનું સામે આવ્યું હતું. તપાસ દરમિયાન ફોર વ્હીલર નંબર પ્લેટ વગરની હોય અને તેનો નંબર તપાસવામાં આવતા GJ 05 JD 9595 હોવાનું સામે આવતા 3 લાખની ફોર વ્હીલર ગાડી, 30,000ની એક દેશી બનાવટી પિસ્તોલ મળી કુલ 3,30,000નો મુદ્દામાલ જપ્ત કરી આગળની તપાસ આરંભી હતી. ભરૂચ માંચ મોહસિન કારા.